chhotaudepurના પાવી જેતપુર ખાતે ભારજ નદી ઉપર બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જતા વેપાર ધંધામાં મોટી અસર જોવા મળી. બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જતા પાવી જેતપુરના વેપારીઓએ સાંસદ અને ધારાસભ્યને રજૂઆત કરી. chhotaudepurના પાવી જેતપુર ખાતે ભારજ નદી ઉપર બ્રિજ અને ડાયવર્ઝન ધોવાઈ જતા પાવી જેતપુરના વેપારીઓને સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાને રજૂઆત કરી હતી. chhotaudepur જિલ્લાના પાવી જેતપુર ખાતે ભારજ નદી ઉપર પુલનો એક છેડો ધોવાઈ ગયો છે અને 2 કરોડથી વધુના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન ધોવાઈ જતા પાવી જેતપુર ખાતે 50થી વધુ ગામોના લોકો ખરીદી માટે આવતા હતા. તે લોકો પુલ તૂટવાના કારણે આવી શકતા નથી. તેમજ મધ્યપ્રદેશ અને વડોદરાને જોડતો વાહન વ્યવહારને ભારે અસર પડી છે, જેને લઈને પાવી જેતપુર ખાતે ટ્રાન્સપોર્ટ દ્વારા આવતો માલ પણ મોંઘો થઈ ગયો છે. વડોદરા જવાનું ભાડું પણ વધી ગયું છે, જેની અસર વેપાર ધંધા ઉપર પડી રહી છે, જેને લઈને વેપાર ધંધાને નુકસાન થઈ રહ્યું છે. જ્યારે વેપારીઓએ સાંસદ જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાને પુલ ઝડપથી થાય અને ડાયવર્ઝનની કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગણી કરી છે.
સૌને નમસ્કાર. આજે જેતપુર પાવી એપીએમસી ખાતે જેતપુર પાવીના વેપારી મંડળ તથા જેતપુર પાવીની આજુબાજુના ગામોના આગેવાનો સાથે જે ભારજ પુલ તૂટી ગયો છે એ સંદર્ભે વિચાર વિમર્શ કરવા માટેની બેઠક હતી. આ બેઠકમાં જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ, જેતપુર પાવીના લોકપ્રિય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, ઉમેશભાઈ અને જેતપુર પાવીના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને ચર્ચા વિચારણાઓ કરી. આ સંદર્ભે અમે પણ જિલ્લાના સૌ આગેવાનો ભારત સરકાર અને ગુજરાત સરકારને રજૂઆત કરી અને આ જે NH 56 છે એનો જે પુલ છે એ વહેલામાં વહેલી તકે બને અને એનું ડાયવર્ઝન પણ વહેલામાં વહેલી તકે થાય એના માટે અમે રજૂઆત કરવા માટે કટિબદ્ધ છે અને સરકાર પણ આ સંદર્ભે તૈયાર છે. કોંગ્રેસ એ વિરોધ પક્ષમાં છે એટલે વિરોધ કરશે અને એમણે જો સહી ઝુંબેશ કરીને કામ કરવું હોય તો એવા બધા ઘણા પ્રકારના ઘણા કામો એમના વખતના અટવાયેલા છે એ પણ કરવું જોઈએ અને નથી કરતા. આ તો માત્ર રાજનીતિ કરી રહ્યા છે. આ સંદર્ભે અમે ખૂબ ચિંતા કરીને ગુજરાત સરકારમાં પણ આ બાબતે ચિંતા કરી, પણ NH 56 હોવાથી એ ભારત સરકારમાં આદરણીય માર્ગ અને મકાન વિભાગના મંત્રી શ્રી નીતિનભાઈ ગડકરી સાહેબને આ સંદર્ભે સરકારશ્રીના માધ્યમથી એનું જે પુલનું પ્લાન એસ્ટિમેટ છે તે પણ પહોંચાડી દેવામાં આવ્યું છે. ડાયવર્ઝન સંદર્ભે આજે ગાંધીનગર ખાતે ટેન્ડરની પ્રક્રિયા ચાલી રહી છે અને એના માટે સરકાર કટિબદ્ધ છે.
પહેલાં આજે વેપારી મંડળ દ્વારા બોડેલી એપીએમસી ખાતે માનનીય સાંસદશ્રીના અધ્યક્ષસ્થાન હેઠળ ધારાસભ્ય શ્રી ઉપસ્થિત રહ્યા, ભારતીય જનતા પાર્ટીના પ્રેસિડેન્ટ શ્રી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને એમની આગેવાનીની અંદર ગામના તમામ નાગરિકો અને વેપારીઓ વર્ગ અને સામાન્ય નાગરિક પણ ઉપસ્થિત રહ્યા. એની અંદર એક માંગણી કરવામાં આવી કે આ ડાયવર્જન જે છે એ વહેલામાં વહેલી તકે ચાલુ થાય અને પુલનું જે કામગીરી છે એનું વહેલામાં વહેલી તકે કામગીરી ચાલુ થાય એના માટે માંગણી કરવામાં આવી. અને એ માંગણીના ભાગરૂપે માનનીય સાંસદ શ્રી અને માનનીય ધારાસભ્યશ્રીએ એવી વાત કરવામાં આવી કે ભાઈ, આ જે ડાયવર્જન છે એ લગભગ 30/9 પહેલાં કદાચ વરસાદના કારણે કદાચ વહેલું થઈ શકે તો વહેલામાં વહેલી તકે ચાલુ કરીશું. અને બીજું એમણે એવું જણાવ્યું છે કે આ જે ડાયવર્જનની આ જે પુલ તૂટી પડવામાં આવે છે, પુલની ડિઝાઇન અને પુલના લગભગ 49 કરોડ રૂપિયાની આસપાસ મંજૂરી માટે ભારત સરકારમાં ગયું છે. એટલે આ લોકો એક અઠવાડિયામાં ટીમ બનાવી, 3 ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી અને જિલ્લાના જે પદાધિકારીઓ છે એ તમામ ભેગા થઈ અને માનનીય મંત્રી શ્રી ગડકરી સાહેબને મળી અને વહેલામાં વહેલી તકે આ પુલનું કામ ચાલુ થાય અને આવતા ચોમાસાની અંદર આ પુલનું નિર્માણ થઈ જાય એવી એ લોકોએ માંગણી કરવાનું નક્કી કર્યું છે. એવું અમને આજે માનનીય સાંસદશ્રીએ બધાને આ બાબત જણાવી છે.
તમે નેશનલ હાઈવે ઓથોરિટીના જે અધિકારીઓ છે, સાંસદની બી રજૂઆત કરી છે કે જે અધિકારીઓ છે તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવે.
ડાયવર્જન સામાન્ય રીતે અમે ગઈ વર્ષે જ્યારે માનનીય સરપંચશ્રી અને ધારાસભ્ય અને તમામ મિત્રોના સહયોગથી બાજુમાં ડાયવર્જન બનાવ્યું ત્યારે એ ડાયવર્જન 25 લાખની આસપાસ અમે ખર્ચ કર્યો અને ત્યાંથી એ અધિકારીઓ પણ છરકતા હતા. એવું નથી કે કોઈ કલેક્ટરશ્રી પણ ત્યાંથી જતા હતા, તમામ માણસો ત્યાંથી જતા હતા. અને બાજુની અંદર 2 કરોડ 39 લાખ રૂપિયા ખર્ચવામાં આવ્યા અને એ પાણીમાં ધોવાઈ ગયું, એટલે કોઈને એ વાત હજમ થતી નથી. અને એવા નેશનલ હાઈવેના ડી એવા ઉડાવ જવાબ આપે છે કે ભાઈ, કુદરતી હોનારત હતી અને જતી રહી, તો તમારી અંદર કોઈ નીતિ નિયમતા છે નહીં. તમે આનું કેટલી વાર ઓબ્ઝર્વેશન કર્યું, તમે આની ડિઝાઇન કેમ આવી બનાવી? અને જ્યારે તમે જો ડિઝાઇન બનાવી તો તમારા મગજની અંદર ક્લિયર ચાલવું જોઈએ કે આ જે નદી છે એની ઉપર સુખી ડેમનું નિર્માણ થયેલું છે અને જ્યારે પણ સુખી ડેમ ભરાશે ત્યારે એ પાણી ત્યાંથી છોડવામાં આવશે. તેમ છતાં તમે લોકો આંખ આને કાળા કાન કરી અને આ કઈ રીતે આટલા બધા પૈસા, માબલક પૈસા જાહેર જનતાના વાપર્યા છે એની તપાસ માટે મેં માંગણી કરી છે. અને જે કોઈ એજન્સી છે એ વિશાલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એજન્સી મહેસાણાની છે, તેની સામે પણ કાર્યવાહી થવી જોઈએ અને એ એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને આ એજન્સી જોડે જે કંઈ કામગીરી તૂટવામાં આવી છે એ તમામ કામગીરી કરી એના પૈસા વસૂલ કરવા માટે આવે અને યોગ્ય જણાય તો આ ડીઈ સામે પણ કાર્યવાહી કરવાની મેં માંગણી કરી છે.
ખરેખર જ એક એજન્સી પર પગલાં લેવામાં આવશે કે પછી પાણીનું નામ ભૂખ?
અત્યારે રજૂઆત કરવામાં આવી છે. જો આ રજૂઆતને ધ્યાને આજે માનનીય સાંસદશ્રીને અમે રજૂઆત કરી છે એ મુજબ જે કંઈ પ્રશ્નો હશે એ આગળની માહિતી હશે એ હું આપને જણાવીશ.
અધિકારીઓ નેતાઓનું નથી સાંભળતા એવું છે.
એક મિનિટ. ઓકે, ઓકે.
એક જ મિનિટ, કન્ટિન્યુ. હા, ખાસ કરીને જ્યારે આ બ્રિજ ધરાશાયી થયો છે, રસ્તો નથી, લોકોને કેટલી હાલાકી પડી છે,
અધિકારીઓ નેતાઓનું નથી સાંભળતા.
બહુ વેપારી વર્ગ ખૂબ જ નારાજગી છે અને વેપારી વર્ગની અંદર આજે અડધો નહીં પણ પોણા ભાગનો વેપાર જેતપુર પાવીનો ઠપ થઈ ગયો છે અને બાજુમાં આખો રાજ્ય ધોરીમાર્ગ કહેવાય, નેશનલ હાઈવે 56 કહેવાય.
વેપારીઓને કેટલી મુશ્કેલી પડી છે?
અહીંયા ગાડી કોઈ ઇમરજન્સી મેડિકલ જો પરિસ્થિતિ ઊભી થઈ તો એવા સંજોગોમાં ઇમરજન્સી મેડિકલમાં પણ એ માણસનો જીવ જાય તેવું નક્કી છે. અને એ જ રીતે આજુબાજુના તમામ જે બાળકો અભ્યાસ કરવા આવે છે એમને પણ ભારે મુશ્કેલી પડી રહી. 40 કિલોમીટરનો રન આ સાઈડથી મારવામાં આવે છે વાંકી ડુંગરવાંટથી અને 40 કિલોમીટરનો માખણીથી લઈને રંગલી સુધીનો એ રસ્તો પણ એટલો ખરાબ છે અને એનું રિપેરિંગ પણ ટ્રેક્ટર દ્વારા કરવામાં આવે છે. એટલે આ બધી બાબતોથી આપણને એવું થાય કે કંઈક ને કંઈક જગ્યાએ અધિકારીઓ પોતાની રીતે આપ ખુદશાહી ચલાવી રહ્યા છે એવું ચોખ્ખું દેખાવા મળી રહ્યું છે.
Altaf Makrani, Divyang news, Pavi Jetpur, Chhotaudepur.